નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર મોદી સરકારની ત્રણ મોટી ભેટ, ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ, દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન, અમિત શાહનું મોટું નિવેદન, આ વર્ષે ચારસોને પાર, ક્ષત્રિય સમાજના કારણે હવે લોક ડાયરો બંધ, તો વરસાદના કારણે કેરીના પાકને થયું છે નુકસાન, કૃષિ મંત્રીની જાહેરાત, પચીસ હજાર રૂપિયાની સહાય, બે હજારનો સત્તરમો હપ્તો જાહેર થયો છે. મિત્રો, પીએમ આવાસ યોજનાના ફોર્મને લઈને માહિતી, પિતા પુત્ર બંનેને મળશે બે હજાર રૂપિયાની સહાય, આધાર કાર્ડ પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, પેટ્રોલ ડીઝલના ભાવ થયા છે જાહેર, સોના ચાંદીના ભાવમાં ઘટાડો, હવે સ્માર્ટ મીટરની તૈયારી શરૂ, સાથે ગુજરાતમાં આગામી બે દિવસ વરસાદની આગાહી અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતમાં બે દિવસ વરસાદની આગાહી. રાજ્યમાં ભર ઉનાળે બરોબરનું માવઠું જામ્યું છે, તેવામાં હજુ પણ આગામી ચોવીસ કલાક માટે રાજ્યભરમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. હવામાન વિભાગે આખા રાજ્યમાં વીજળી અને વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ gujarat માટે બે દિવસની ઘાત છે. બંને વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી ભારે પવન અને ગાજવીજ સાથે આંધી સાથે વરસાદનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. બંને જગ્યાએ બે દિવસનું યલો એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારની ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાલના પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત એંસી રૂપિયાથી દોઢસો રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો માટે આ પેકેટ ખરીદી શકે તે માટે સસ્તા ભાવે છે તે આ વસ્તુ છે તે વેચવામાં આવી રહેલ છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ચારસોને પારને લઈને મોટું નિવેદન. કેન્દ્રીય મંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સૌથી વધુ ફાયદો એનડીએને મળશે. અમિત શાહે કહ્યું છે કે અમે ચોક્કસપણે ચારસોનો આંકડો પાર કરીશું. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના પીએમ બનવા જઈ રહ્યા છે. તેઓ બે હજાર ઓગણત્રીસ પછી પણ અમારા નેતા રહેશે. કેજરીવાલ અંગે કહ્યું છે કે કેજરીવાલ પોતાની પાર્ટીને યોગ્ય રીતે ચલાવી શકતા નથી. રાહુલ ગાંધી અંગે તેમણે કહ્યું છે કે તેમના દાવો કોઈ વિશ્વાસ કરતું નથી. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો હવે ડાયરો બંધ રહેશે. એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી સામે ફરી આંદોલન મોટું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. પિસ્તાલીસ દિવસ સુધી ચાલેલા આંદોલનમાં ક્ષત્રિય સમાજના ટેકામાં એક પણ ડાયરો કલાકાર ન હતો, જેમના કારણે સોશિયલ મીડિયા બાયકોટ ડાયરો મેસેજ વાયરલ થઈ રહ્યો છે. હવે ડાયરો બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમના બદલ હવે રાજપૂત સમાજની સામાજિક સંસ્થાઓની પાછળ ખર્ચ કરવાનો નિર્ણય કર્યો છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ આવાસ યોજનાના ફોર્મને લઈને આવી છે એક માહિતી. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની મુદત ચાર દિવસ લંબાવવામાં આવી છે. આવાસ મેળવવા માટે સત્તર મે સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ચાર દિવસ સર્વર ડાઉન રહેતા લોકોએ ફોર્મ ભરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે તેઓ ફોર્મ ભર્યાના થોડા સમય બાદ સરકાર દ્વારા નિયમ અનુસાર ડ્રો જાહેર કર્યો છે. જેમનો નંબર લાગે તેમને આવાસ યોજનામાં છે તેને લાભ મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખથી પણ વધુ ખેડૂતોની નોંધણી થઈ છે. તેમાંથી સાડત્રીસ લાખ ખેડૂતોએ બે હજાર બાવીસ અને ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ એટલે કે માત્ર દસ મહિનાની અંદર કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે બે લાખ રૂપિયા સુધીનું દેવું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો નવા સ્માર્ટ મીટરની તૈયારી શરૂ. ગુજરાતની અંદર વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેમના કારણે વીજળીનો વેડફાટમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં બે હજાર પચીસના અંત સુધીમાં એક પોઈન્ટ ત્રીસ કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટરનો ટાર્ગેટ રાખ્યો છે. પીજીવીસીએલ દ્વારા રાજકોટથી સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકે કોઈ ખર્ચ કરવાનો નથી. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો બે હજારના સત્તરમાં હપ્તાને લઈને આવ્યા છે એક મહત્વના સમાચાર. કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ સરકાર વર્ષમાં ત્રણ વખત લાભાર્થીઓને બબ્બે હજાર રૂપિયાના હપ્તા ટ્રાન્સફર કરે છે. અત્યાર સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો છે તે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. હવે સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે હાલ દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાતમા એટલે કે છેલ્લા તબક્કા માટે એક જૂને મતદાન થશે. આ પછી લોકસભા ચૂંટણીના પરિણામો ચાર જૂન બે હજાર ચોવીસના રોજ આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોને ચૂંટણીના પરિણામો બાદ પીએમ કિસાન યોજના હેઠળ સત્તરમો હપ્તાનો લાભ મળશે.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો શું પિતા અને પુત્ર બંનેને મળશે બે હજાર રૂપિયાનો લાભ? ભારત સરકાર દ્વારા ખેડૂતોને અલગ અલગ યોજના મારફતે સહાય આપવામાં આવે છે. આ સહાય થકી ખેડૂતો પોતાના વ્યવસાયને વધુ વેગ આપી શકે તે માટે સરકાર દ્વારા ખેડૂતોને છે તે મદદ કરવામાં આવે છે. એટલું જ નહીં, પીએમ મોદી પણ અવારનવાર પોતાના ભાષણમાં પણ કહી ચૂક્યા છે કે સરકાર ખેડૂતોની સરકાર છે, આ સરકાર ગરીબોની સરકાર છે, આ સરકાર સમાજના ની પણ સરકાર છે, આ સરકાર સામાન્ય માણસની પણ સરકાર છે. એક પરિવારમાં માત્ર એક સભ્યને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળે છે. આવી સ્થિતિમાં એક પરિવારમાં એકથી વધુ સભ્ય આ યોજનાનો લાભ મેળવી શકતા નથી. આ કારણોસર એક પરિવારના પિતા અને પુત્ર બંનેને એકસાથે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળતો નથી. જે પરિવારના નામે જમીન હશે તે જ આ યોજનાનો લાભ મળી શકશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. આધાર કાર્ડ અને પાન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. જે લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તો તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો. જ્યારે કેન્દ્ર સરકારે જણાવ્યા અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું. પણ જો આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમનો વ્યવહાર બેંક દ્વારા કરી શકશો નહીં. સરકારી યોજનાનો લાભ પણ તમે મેળવી શકશો નહીં મિત્રો. તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમય સુધી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં મિત્રો. મિત્રો, વરસાદના કારણે કેરી અને પપૈયાના પાકને થયું છે ભારે નુકસાન. ગઈકાલે ગુજરાતમાં અનેક સ્થળે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં વરસેલા વરસાદના કારણે પપૈયા અને કેરીના મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નર્મદામાં હજારો હેક્ટર જમીન પણ ખેતી કરવામાં આવતી હતી. કમોસમી વરસાદના કારણે કેળાની ખેતીની જમીનની પણ ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું છે. બીજી તરફ ભારે પવનના કારણે કેરીઓ ખરી પડી છે. આથી ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. મિત્રો મિત્રો બે હજાર ચોવીસમાં પચીસ હજાર રૂપિયાની સહાય ગુજરાતના રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોથી રાહત આપવા માટે ઓગસ્ટ બે હજાર વીસમાં રોજ gujarat સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી લઈને સાઠ ટકા સુધીનું નુકસાનનું વળતર આપવામાં આવે છે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા વીસ હજાર રૂપિયા સુધીનું વળતર આપવામાં આવે છે. સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય તો ચાર હેક્ટર દીઠ રૂપિયા પચીસ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. gujarat સરકારે નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરી છે.
જે મુજબ ધોરણ દસ અને અગિયારમાં ભણતી વિદ્યાર્થીઓને વીસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બારમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. પરિવારની કુલ આવક જો છ લાખથી વધુ ન હોય તો આ યોજનામાં છે તેમને લાભ મળશે. આ સહાય યોજના સંચાલન માટે નમો લક્ષ્મી યોજના પોર્ટલ બનાવવામાં આવ્યું છે. શાળા નિયામક દ્વારા વિદ્યાર્થીઓની માતાઓના બેંક ખાતામાં સીધા પૈસા છે તે ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ જણસીની મોટા પ્રમાણમાં આવક નોંધાતી હતી. યાર્ડમાં અત્યારે લસણ, ડુંગળી, બટાકા, કપાસ, મગફળી સહિતના પાકોની આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને મોઢે મળે તેવા ભાવ મળી રહ્યા છે. ખેડૂતોના પોતાના પાકને લઈને વહેલી સવારથી પહોંચી જાય છે યાર્ડે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બે હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જાડી મગફળી સત્તરસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જાડી મગફળી ખેડૂતોને અગિયારસો પંચોતેર રૂપિયાથી લઈને તેરસો પચાસ રૂપિયા સુધી ભાવ મળી રહ્યા છે. જ્યારે ઝીણી મગફળીના ભાવ છે તે સોળસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, તેમના પણ ભાવ તેમને તેરસો રૂપિયાની આસપાસ સુધી મળી રહ્યા છે. રાજકોટ યાર્ડમાં આજે કપાસના આવકની અઢારસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો આજે પ્રતિમણ કપાસના ખેડૂતોને ચૌદસોથી લઈને પંદરસો રૂપિયા સુધી ભાવ મળ્યા છે. યાર્ડમાં સૂકી ડુંગળીના ભાવ છે તે એકસો દસથી બસો એંસી રૂપિયા સુધી મળ્યા છે. યાર્ડમાં આજે સૂકી ડુંગળીના ભાવ પણ સારા મળ્યા હતા. યાર્ડમાં આજે પાંચસો ક્વિન્ટલ લસણની આવક નોંધાઈ હતી. યાર્ડમાં પ્રતિ મણ લસણના ભાવ ખેડૂતોને પંદરસોથી લઈને ચોવીસો રૂપિયા સુધી ભાવ મળ્યા છે. મિત્રો, દર મહિને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી પણ દર મહિને પાત્ર માત્ર બસો દસ રૂપિયાનું રોકાણ કરો છો તો તમને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો દસ રૂપિયા સુધીનું રોકાણ કરવાનું રહેશે. અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે. જ્યારે આ યોજના સાઠ વર્ષથી વધુ પછીનું રોકાણ કરી શકો છો. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર થયા છે. તેલ કંપનીઓએ આજે સવારે પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કર્યા છે, જેમાં પેટ્રોલ ડીઝલના ભાવ એક સમાન છે, કોઈ ફેરફાર નથી, કોઈ ઘટાડો પણ નથી. અગાઉ પેટ્રોલ અને ડીઝલની કિંમત ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઘટાડો થયો હતો. આ દરમિયાન રૂપિયા બે પ્રતિ લીટર કાપ મૂકવામાં આવ્યો હતો. અમદાવાદમાં પેટ્રોલના ભાવ ચોરાણું પોઈન્ટ તેતાલીસ રૂપિયા અને ડીઝલના ભાવ નેવું પોઈન્ટ અગિયાર રૂપિયા છે. સુરતમાં આ ભાવ અનુક્રમે પેટ્રોલના ભાવ છે તે ચોરાણું પોઈન્ટ ચાલીસ રૂપિયા અને ડીઝલના ભાવ નેવું પોઈન્ટ ત્રેવીસ રૂપિયા છે, તો દિલ્હીમાં ચોરાણું પોઈન્ટ બોતેર રૂપિયા પેટ્રોલના ભાવ સાથે ત્યાં ડીઝલ સસ્તું છે, એટલે કે સત્યાસી પોઈન્ટ બ્યાસી રૂપિયા ડીઝલના ભાવ બોલાઈ રહ્યા છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગેસ સિલિન્ડરને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ફરી થયું સિલિન્ડર સસ્તું. મોદી સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ અને સામાન્ય ગ્રાહકો માટે એલપીજી રિફિલના ભાવમાં ઘટાડો કર્યો છે. કેન્દ્ર સરકારના એલપીજી સિલિન્ડર પર સબસિડી રકમ વધારવાનો નિર્ણય બાદ દેશમાં એલપીજી સિલિન્ડરની માંગ રેકોર્ડ સ્તરે વધી ગઈ હતી. પ્રધાનમંત્રીએ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે એલપીજી સિલિન્ડર પર બસો રૂપિયા સસ્તું કરવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયથી પરિણામે સપ્ટેમ્બર મહિનામાં દરરોજ એલપીજી સિલિન્ડરની રિફિલ સરેરાશની સંખ્યા અગિયાર લાખને વટી ગઈ છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે એલપીજી સો રૂપિયા સસ્તું કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એલપીજી સિલિન્ડર પાંચસો રૂપિયા એટલે કે છસો રૂપિયા સસ્તું મળી ગયું છે. બાકી એલપીજી ગ્રાહકો માટે એલપીજી સિલિન્ડરની રિફિલ કરવા માટે નવસો રૂપિયા ચૂકવવા પડે છે, જ્યારે પહેલાં આ કિંમત અગિયારસો રૂપિયા હતી. મિત્રો, કેન્દ્ર સરકાર ઉપરાંત ઘણા રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ફાસ્ટેગમાં મોટો નિર્ણય. સરકારી માલિકીની નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો એક વાહન એક ફાસ્ટેગ નામે સોમવારથી અમલમાં મૂકવામાં આવશે. આનો ઉદ્દેશ બહુવિધ વાહનો માટે એક જ ફાસ્ટેગ ઉપયોગ અથવા ચોક્કસપણે વાહન માટે બહુવિધ ફાસ્ટેગને લિંક કરવા માટે છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સિલાઈ મશીન ખરીદવા માટે બાર હજાર રૂપિયાની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારોને પચાસ હજારથી પણ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે આજે અમે તમને પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ સંબંધિત સંપૂર્ણ માહિતી આપશું. આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારોને મહિલાઓને ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ આ યોજના દેશના અમુક રાજ્યો જેમ કે gujarat, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં આ બધા રાજ્યો છે ત્યાં હાલમાં પણ આ યોજનાની શરૂઆત કરી દેવામાં આવી છે. મિત્રો, જે અંતર્ગત બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોએ રેલવે રોકો આંદોલન સમાપ્ત કર્યું છે. કિસાન મજદૂર મોરચાના નેતાઓએ એક મહિનાથી વધુ સમયે ચાલેલા રેલ ટેક રોકવા ધારણા અંત લાવ્યો છે. આ સાથે પંજાબ અને જમ્મુ કાશ્મીર, રાજસ્થાન તરફ જતી ટ્રેનો હવે તેમના નિર્ધારિત રૂટ પર દોડશે. જોકે ખેડૂત નેતાઓએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે તેઓ શંભુ બોર્ડર પર અલગ રહેશે.
બાવીસ મેથી પંજાબ અને હરિયાણાના ભાજપના નેતાઓ ઘરનો ઘેરાવો કરશે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે આવ્યા છે એક સમાચાર. ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાને લઈને આવ્યા હતા મહત્વના સમાચાર. ચોવીસ જૂનથી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા યોજાશે. માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તારીખ જાહેર કરવામાં આવી છે. બોર્ડ દ્વારા વિગતવાર સમયપત્ર જાહેર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પૂરક પરીક્ષાની વિષયની સંખ્યા આ વર્ષથી વધારવામાં આવી જશે. આંબાલાલ પટેલની ફરી બે વાવાઝોડાની આગાહી. એક તરફ ગરમી તેમના તમામ રેકોર્ડ તોડી રહી છે તો બીજી તરફ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આ બધા વચ્ચે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે બે ચક્રવાતની આગાહી કરી છે. તેમણે ચોવીસ મેથી પાંચ જૂન વચ્ચે એકાએક હવામાનમાં પલટો આવશે અને જૂન મહિનાની શરૂઆતમાં અરબી સાગરમાં ચક્રવાત સર્જાશે તો બંગાળના ઉપસાગરમાં પણ ચક્રવાત ઉદ્ભવશે તેવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો.